ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રસિંહ પટેલ સાહેબના જન્મદિવસ નિમિત્તે દેગાવાડા ગામમાં પ્રતાપપરા ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ દેગાવાડા ગામમાં અનુદાનિત પ્રાથમિક શાળા તેમજ દેગાવાડા ગામમાં તેમજ પ્રતાપપુરા અનુદાનિત પ્રાથમિક શાળામાં દાહોદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ સરદારસિંહ ચતુર પટેલ સાહેબના વરદ હસ્તે ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાન પૂર્વ બક્ષીપંચ મોરચાના પ્રમુખ બળવંતભાઈ ચતુર પટેલ, ગામના યુવા સરપંચ રામચંદ્ર દીપસિંહ, ડેપ્યુટી સરપંચ, પંચાયત બોડીના સભ્યો તેમજ ગામના પધારેલ મહેમાનો મુકેશભાઈ, ભરતભાઈ, કલસિંગભાઈ, મહેશભાઈ, પર્વતભાઈ, ગોરધનભાઈ પટેલ તેમજ શાળાના સ્ટાફ બધાએ સાથે મળીને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રસિંહ પટેલ સાહેબને જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ છે. તેથી સૌ પ્રથમ મુખ્યમંત્રી સાહેબને દાહોદ જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી સરદારભાઈ પટેલ તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જીવેત શરદ શતમ. આજરોજ મુખ્યમંત્રી સાહેબના જન્મદિવસ નિમિત્તે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દેગાવાડા ગામે અનુદાનિત પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠના નાના ભૂલકાઓને ફ્રૂટ્સ વિતરણ અને બિસ્કિટ પાર્લેનું વિતરણ કરી અને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. પુનઃ ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનો આભાર અને શુભેચ્છાઓ.
આજરોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પરમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જન્મ દિવસે નિમિત્તે જન્મદિનની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને આ પ્રસંગે તેઓના જન્મદિવસ નિમિત્તે દેગાવાડા અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર પંચમહાલ જિલ્લા જય કિસાન ગ્રામ્ય વિકાસ મંડળ દેગાવાડાના પ્રમુખ ટ્રસ્ટ પ્રમુખ તરીકે બળવંતસિંહ ચતુરભાઈ પટેલ તરફથી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની હાર્દિક જન્મદિવસની શુભકામનાઓ પાઠવું છું અને એકથી આઠ ધોરણના બાળકોને ફ્રૂટ્સ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવેલ છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.